પ્રિય દર્શક મિત્રો ગુડ ન્યૂઝ ગુજરાતમાં હું અર્પિતા પંડ્યા આપનું સ્વાગત કરું છું મિત્રો દરેક બીજમાં એક વટવૃક્ષ છુપાયેલું હોય છે તો આવો આપણા મનરૂપી માટીમાં સુવિચારનું બીજ રોપીએ અને તેને પરિશ્રમના ખાતર અને પરસેવાના પાણીથી સિંચીએ તો એ વિચાર બીજ એક દિવસ વટવૃક્ષ બનશે અને સફળતાના મીઠા ફળ આપશે આ સુંદર વાત સાથે ચાલો શરૂ કરીએ આપણી ગુડ ન્યૂઝ ગુજરાતની આજની આ સફર મિત્રો સુરત નો એક યુવાન સાંભળવામાં અસમર્થ પણ નિશાન એવું કે શ્વાસ પણ થંભી જાય ટોક્યોના મેદાનમાં એર રાઇફલમાં તેણે એવું કૌવત દેખાડ્યું કે સમગ્ર દુનિયામાં તેની બોલબાલા થઈ અને તેનું નામ ગુંજતું થયું આવો જાણીએ આ યુવાનના સામર્થ અને તેની સિદ્ધિ વિશે उड की बात है किसी भी पेरेंट्स के लिए कि ओलंपिक मेडल जीत के अगर अपना बच्चा अगर आता है तो मेरे मुंह से आवाज नहीं निकल रही है मैं बहुत ज्यादा प्राउड फील कर रहा हूँ ये, ये चीज मेरे लिए बहुत बड़ी है इंडिया के लिए गुजरात के लिए ये एक हिस्ट्री क्रिएट की है मोहम्मद ने इंडिविजुअल ओलंपिक में इंडिविजुअल मेडल लेके गुजरात में अभी तक की का ये पहला मेडल है और वो भी एक साथ दो मेडल है બેટા હે વો બચપન સે સુન નહીં પાતા ही वाज બોન ડેફ ઉસકો પરમાન્ડ હિયરિંગ લોસ હે ઓર ઉસી કે સાથ વો ધીરે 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 ઉસને અપની યે ગેમ કો ડેવલપ કિયા હે ઓર યે સ્ટેજ પર પહોંચાયા કે આજ દેશ કે લિયે ઓલમ્પિક મેડલ લેકે આ રહા હે વો સુરતના નવિવાન મોહમ્મદ મુરતાઝા દુનિયા ને સાંભળતો નહીં પણ પોતાના સપનાઓ નો અવાજ બહુ સ્પષ્ટ રીતે સાંભળે છે મોહમ્મદ મુરતાઝા ના આ સફર માં તેમ નો કોન્ફિડન્સ ફોકસ માતા-પિતા અને કોચ નો સપોર્ટ તેમના સૌથી મજબૂત સ્તંભો હતા 10 મીટર એર રાઇફલ ખેલતા છે અને અભી ડે ફૉલિમ્પિક સમર ડે ફૉલિમ્પિક 2025 જો અભી ટોક્યો મે જાપાન મે હુઆ હે વો સમર ઉસકે અંદર ઉસને 10 મીટર એર રાઇફલ મે મેન ઇવેન્ટ મે ઇન્ડિવિજુઅલ મે સિલ્વર મેડલ જીતા હે ઓર મિક્સ ટીમ ઇવેન્ટ મે ઉસને બ્રોન્ઝ મેડલ જીતા હે ઓર ભારત કે લિયે વો આજ 2 મેડલ લેકે હે વો પહેલા બચ્ચા હે ગુજરાત સે ઓર સુરત સે शूटिंग में के जो दो ओलंपिक मेडल लेकर अपने देश वापस आ रहा है जब ये मेरे पास आया था तब ये बहुत अच्छा प्लेयर था और ये बहुत अच्छी जगह से ट्रेनिंग करके आ रहा था बट फिर जब ये आया तो मैं फर्स्ट टाइम मतलब ये ऐसा प्लेयर था कि जो मेरे पास डेव प्लेयर आया तो मुझे बहुत दिक्कतें हुई बट इसका और इसके माँ बाप का जो कॉर्डिनेशन था और तो उसकी जो डेडिकेशन थी वो मतलब बोल नहीं सकते उसके पापा मतलब ऐसे बोला जाए तो उसके पापा का ये सपना उसके पापा का था जिन, मतलब इसने करके दिखाया। है वो पहले बचपन से ही सभी स्पोर्ट्स में काफी एक्टिव था लेकिन वो अपनी मशीन की वजह से वो सभी स्पोर्ट्स नहीं खेल पा रहा था लेकिन कुछ साल पहले हम लोगों ने एक उसको एक ट्रायल बेसिस पे शूटिंग शुरू करवाया था और एक मंथ ट्रायल के अंदर उसकी एक पहली टूर्नामेंट आई थी किसी डिस्ट्रिक्ट में जिसके अंदर वो पहले ही आ, के अंदर वो गोल्ड मेडल लेकर आया तो तब से बस उसकी ये शूटिंग जर्नी शुरू हुई है आज ओलंपिक मेडल लेकर आ रहा है ये तीन घंटे शूटिंग की ट्रेनिंग उसके बाद फिर वर्कआउट एक घंटे और फिर मेडिटेशन वगैरह सब कुछ करता था उसके मम्मी पापा ने बहुत ज़्यादा सपोर्ट किया जब स्टार्टिंग में वो खुद बैठते थे मेरे पास उसको कोचिंग करते वक्त जो अगर मैं नहीं समझा पाया तो उसके मम्मी पापा बहुत सपोर्ट के साथ मुझे मतलब हेल्प करते थे उसको कोचिंग અમને હોપ હતું કે એ જીતીને આવે હા અમને ખૂબ પ્રાઉડ થાય છે કે અહીંયા અમારા માટે જીતીને આવ્યો છે અને અમારા ડેફ કોમ્યુનિટી માટે અમને પ્રાઉડ મુમેન્ટ છે અમારા માટે અને અમારું આખું ડેફ કોમ્યુનિટી અમે બધા સુરતના છે ને આ લોકો બરોડાથી અમને વેલકમ કરવા આવેલા હતા અમને પ્રાઉડ મુમેન્ટ એ છે કે આટલું ક્રાઉડ છે પ્લસ અમે એ અમારા અમારા ડેફ કોમ્યુનિટી માટે એક નવું એક્ઝામ્પલ છે કે

તેમની આ સફર કુદરતે તેમનામાં મૂકેલા ગજબના સામર્થ્યનો પરિચય કરાવે છે કેવી હોય છે તેમની આ જોજનો દૂરની સફર આવો જાણીએ તેમની આ મુસાફરીની ઝલક હજારો કિલોમીટરની મુસાફરી પાર કરીને માત્ર અગિયાર દિવસમાં ગુજરાત પહોંચતા આ પંખીઓ કુદરતનો એક જીવંત ચમત્કાર છે અને આ ચમત્કારને સમજવા સાચવા અને વિશ્વ સુધી પહોંચાડવા માટે આપણા સંશોધકોનું કામ ખૂબ જ અગત્યનું છે અમે બે હજાર વીસથી કુંજ ઉપર એક સંશોધન કરી રહ્યા છે જે મારા પીએચડીનો પણ એક ભાગ છે જેની અંદર અમે પાંચ કુંજને અને જીપીએસ ટેગ લગાવ્યા આ જીપીએસ ટેગથી કુંજના હર દસ મિનિટે લોકેશનની જાણકારી મળી રહે છે સાથે સાથે એની સ્પીડ કેવી છે એ કઈ દિશામાં ઉડી રહ્યા છે દરેક વિશે જાણકારી મળી રહે છે તો આ સંશોધનમાં અમને જાણવા મળ્યું કે કુંજ જે છે એ સ્પ્રિંગ માઇગ્રેશન એટલે કે પાનખરના માઇગ્રેશનમાં વધારે સમય લે છે ગુજરાતી રશિયા પહોંચવા માટે પરંતુ જ્યારે રિટર્ન આવે છે એટલે કે વસંત માઇગ્રેશન કરે છે એ સમયે એ ખૂબ ઝડપથી આવે છે આવું શા માટે કરે છે આવું એટલા માટે કરે છે કે પાનખર વખતે જ્યારે તેઓ ગુજરાતથી રશિયા જાય છે ત્યારે રશ રશિયાની અંદર હજી બરફ છવાયેલો હોય છે જ્યારે ગુજરાતમાં ગરમી પડી રહી હોય છે એટલા માટે અહીંથી તો જવું પડે છે પણ રશિયામાં બરફ હોવાથી એ લોકો વચ્ચે આરામ કરે છે સેમ ટાઈમ એ લોકોને ત્યાં એનર્જી ભેગી કરવા માટે પણ સમય મળી રહે છે જેથી કરીને રશિયા પહોંચીને તરત જ પોતાનું પ્રજ્ઞ શરૂ કરી શકે જ્યારે એ લોકો રિટર્ન આવે છે ત્યારે આવું બધું કરવાની એમને જરૂર નથી પડતી કારણ કે ગુજરાતની અંદર આપણો લર્નિંગનો પાક તૈયાર હોય છે જેથી કરીને એમના માટે ખાવાનો સ્ત્રોત પૂરો પડી રહે છે કુંજ ખરેખર યુરેશિયાનો પક્ષી છે એટલે સેન્ટ્રલ એશિયા મધ્ય એશિયામાં ત્યાં પ્રજનન કરે છે અને શિયાળો ગાળવા ગુજરાતમાં આવે છે શિયાળા દરમિયાન મધ્ય એશિયામાં એટલે રશિયાથી નીચે ઉઝબેકિસ્તાન કિર્ગિસ્તાન એ વિસ્તારમાં વધુ ઠંડી પડતી હોવાથી ત્યાં બરફ જામી જાય છે એટલે એ લોકોને ત્યાં ખોરાક મળતો નથી એટલે ખોરાક માટે એ ગુજરાતમાં આવે છે એમનો મુખ્ય ખોરાક બંને છે વેજીટેરિયન પણ છે અમની વરસ છે વેજીટેરિયન પણ છે નોન વેજીટેરિયન એટલે તેઓ જે કંદ છે છોડના કંદ વગેરે બીજ પછી જે મકાઈ અથવા ઘઉંના જે દાણા છે આ એમનો વેજીટેરિયન એમનો આહાર છે મગફળી ખાસ કરીને મગફળી એ એમનો પ્રિય ખોરાક છે અને આપણે ત્યાં મગફળીનો પાક પુષ્કળ થાય છે ખાસ કરીને સૌરાષ્ટ્ર તો આ એમનો મુખ્ય ખોરાક છે પણ એ ઉપરાંત દેડકા બીજા અન્ય જીવડા માછલી વગેરે પણ એ ખાઈ શકે છે જે પ્રાકૃતિક સ્થળો જ્યાં એ રહેતું હોય છે એ મોટેભાગે ખુલ્લો પ્રદેશ હોય છે ત્યાં થોડું એગ્રીકલ્ચર પણ હોય છે અને જલપ્લાવિત વિસ્તારો પણ હોય છે એટલે એમને દરેક પ્રકારનો ખોરાક આ જગ્યાએથી મળી રહેતો હોય છે સામાન્ય રીતે આપણે જ્યારે પોઈન્ટ એથી પોઈન્ટ બી જેવું હોય છે ત્યારે આપણે હંમેશા એક સીધો રસ્તો પસંદ કરતા હોઈએ છીએ જેથી ઉર્જા અને સમયનો બચત થાય કૂર્જે પણ એવું જ કરવું જોઈએ પરંતુ કૂંજ એવું નથી કરતું એ લોકો એ પોઈન્ટથી બી પોઈન્ટ સુધી એટલે કે એમના વિન્ટરથી સમરના લોકેશન સુધી પહોંચવા માટે સીધું ઉડવાને બદલે એક વણાંકવાળો રસ્તો પસંદ કરે છે આવું એટલા માટે કરે છે અમે એવું માનીએ છીએ કે આવું જો એ લોકોને જો એથી બી સુધી પહોંચવા માટે જો સીધો રસ્તો પસંદ કરે તો વચ્ચે હિન્દુકો શિમાલય આવે હિન્દુકો શિમાલયની ઊંચાઈ ખૂબ વધારે છે એક કુંજને પસાર કર પસાર કરવા માટે ખૂબ પ્રયત્ન કરવા પડી શકે છે આ જ સમયે જો એ લોકો વળાંકવાળો રસ્તો પસંદ કરીને જે હકીકતમાં પસંદ કરે છે ત્યાંથી જાય તો વચ્ચે પાકિસ્તાન અફઘાનિસ્તાન અને તુર્કમેનિસ્તાનના બહુ મોટા રણ આવે છે રણમાં તાપમાન ખૂબ વધારે હોય છે જેથી કરીને એ લોકોને ઉડવા માટે થર્મલનો સપોર્ટ મળી રહે છે થર્મલ એ છે કે જે ગરમ હવા જગીને સ્પર્શતી હોય છે તે ધીમે ધીમે ઉપર તરફ જાય છે એક અદૃશ્ય કોલમની રચના કરે છે જેના પર કરીને આરામથી સોર કરી શકે છે એટલા માટે વણાકવાળો રસ્તો પસંદ કરે છે ઉપરાંત આ વણાકવાળા રસ્તા ઉપર અરાલ સમુદ્ર અને અમુદરિયા નદીના ફ્લડ પ્લેન્સ આવે છે જ્યાં એમને ખોરાક માટે ખૂબ સારી સુવિધા મળી રહે છે એટલા માટે ખૂંજ જે છે એ સીધું ઉડવાને બદલે વણાંકવાળો રસ્તો પસંદ કરે છે આ રસ્તો જો કે એકતાલીસ ટકા વધારે લાંબો છે જો એ લોકો સીધા ઉડે તો કુંજ પક્ષીનો સંદેશો સાદો છે પ્રકૃતિ સાથે ચાલો પ્રગતિ સાથે ચાલો અને સાથે મળીને ઊંચે ઉડો ગુડ న్యూસ ગુજરાત માટે અમદાવાદથી શ્વેતા યાદવનો રિપોર્ટ અભ્યાસ મનને દિશા આપે જ્ઞાન વિચારોને ઊંચાઈ આપે અને એઆઈ ટેકનોલોજી એવી સરળ પદ્ધતિ આપે આ ત્રણેય શક્તિઓને જોડીને

હાથ ધ્રુજે બોલવામાં કંપન આવે ચાલવામાં સંતુલન ગુમાય ત્યારે ઘણા લોકોને સમજાતું નથી કે આ શું થઈ રહ્યું છે પરંતુ આ હોઈ શકે છે પાર્કિન્સન્સ એક ન્યુરો સંબંધિત બીમારી મોટા ભાગના દર્દીઓમાં એંશી પંચ્યાસી ટકા દર્દીઓમાં આ રોગ ઉંમર સાથે આવે છે અને દસથી પંદર ટકામાં આ રોગ વારસાગત પણ હોઈ શકે છે હા અમુક એવા રોગો જેને કે જ્યારે કોઈ દર્દીને વારંવાર મગજમાં લખવાની અસર થઈ હોય કે અમુક લોકો જે માનસિકની દવાઓ લાંબો સમયથી લેતા હોય એમને પણ સેકન્ડરી પાર્કિન્સન એટલે કે આ બધા કારણોસરથી થયેલો કંપવા કે પાર્કિન્સન પણ થાય છે ઉંમરના લીધે કે રોગના લીધે મગજના જ્ઞાનતંતુનો ક્ષય થાય અને એના લીધે જે રોગ ઉજે એ પાર્કિન્સન્સ ડિઝીઝ કે કંપવાનો રોગ છે પાર્કિન્સન્સ એવી બીમારી છે જે શરૂઆતના તબક્કામાં ધ્યાનમાં આવતી નથી ત્યારે માણસના અવાજથી ઓળખી શકે તેવું એઆઈ સોફ્ટવેર બનાવ્યું છે ભાવનગરની ની જ્ઞાન મંજરી ઇનોવેટિવ યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ એક ક્લોઝ રિલેટિવ છે જેમને આ રોગના કારણે હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા અને મને જાણ નહોતી તો જ્યારે મેં ડૉક્ટરો જોડે ને બધા જોડે વાત કરી ત્યારે મને જાણ થઈ કે પાર્કિંગ પાર્કિંગઝન એક પ્રોગ્રેસિવ ન્યુરોલોજીકલ ડિઝીઝ છે જેનાથી તમને શરીરમાં ધ્રુજારી કંપનતા અને શરીરમાં જકડતા વગેરે જેવા સિમ્ટમ્સ તમને થાય છે તો આ મને બહુ નવાઈ લાગી અને આ વસ્તુથી મેં મારા જે બી ટીમમેટ્સ છે એ લોકોને મેં જાણ કરી કે આ રોગ વિશે આપણે વધારે માણસો આગળ પહોંચાડવો જોઈએ વધારે માણસોને જાણ વધારે કરવી જોઈએ બધા માણસો જોડે તો ત્યારથી જાળી આવ્યો છે બધા ટીમમેટ્સ અંદરો અંદર ચર્ચા કરી બધા અલગ અલગ રિસર્ચ પેપરને સ્ટડી કર્યા લર્ન કર્યા અને જાણ્યું પછી અમારા જે ગાઈડ છે જપાન મવાણી સર એમને એમને વાત કરી તો સરે અમને બહુ સરસ રીતે ગાઈડ કર્યા અને અમે આ પ્રોજેક્ટ બનાવ્યો છે જ્ઞાન મંદિર યુનિવર્ટી યુનિવર્સિટીમાં અભ્યાસની સાથે સાથે સ્ટુડન્ટ્સ માનવ જીવનને કઈ રીતના લાભદાયી અને ઉપયોગી થાય એવા પ્રોજેક્ટ્સ બનાવતા રહેતા હોય છે જેના અંતર્ગત મેં અને મારી ટીમે પાર્કિંગસન રોગ ડિટેક્શન માટેની એક મશીન લર્નિંગ મોડલ ડિઝાઇન કરવામાં આવેલી છે એક એવી વેબ એપ્લિકેશન કે જે માનવને એવું કહી દે એની અવાજ ઉપરથી કે એને પાર્કિંગ સેન થવાના ચાન્સીસ કેટલા છે ભવિષ્યમાં પાર્કિંગસન એને થશે કે નહીં બીજો અમારા મશીન લર્નિંગ મોડલ ઉપરથી ચાન્સીસ પ્રિડિક્ટ થતા હોય છે આ ડિવાઇસ અમે મેઇન તો અમારું છે એમાં મોડલ છે મશીન લર્નિંગ થ્રી મશીન લર્નિંગ એવી રીતે વર્ક કરે છે કે અમારો એક એમાં મોડેલ છે રેન્ડમ ક્લાસિફાયર રેન્ડમ ફોરેસ્ટ ક્લાસિફાય કરીને હવે એ શું કરે એ જે પીચ હોય આપણી જેમ કે હું અવાજ મારો છે તો એમાં ઘણા બધા પાર્ટ્સ હોય જેમ કે જીટર હોય શિમર હોય એની સાયકલ્સ હોય હાઈ પીચ હોય લો પીચ હોય હવે એ વસ્તુ રેન્ડમ ફોરેસ્ટ ક્લાસિફાયર છે એમાં જશે મોડલમાં અને અમારો ડેટા સેટ છે તો ડેટા સેટમાં કઈ રીતે છે એમાં પીડીના જે પેશન્ટ્સ હોય જેને ઓલરેડી પાર્કિંગ છે એનો ડેટાબેઝ હોય તો એનાથી અને હેલ્ધીમાં એ કમ્પેર કરે અને એના વોટ્સ લે જેમ કે મેચ્યોરિટી વોટ્સ હવે તમારા પાકિસ્તાન નથી એના આવ્યા તો તમને હેલ્ધી દેખાડશે અને મેચ્યોરિટી એમ આવ્યું કે તમારે પાકિસ્તાન છે તો એ પાકિસ્તાનનું પર્સન્ટેજ વધારી દેશે એ રીતે વર્ક કરે છે મોડલ છે કે અમે અત્યારે આને એઝ અ વેબ એપ હકારલીએ છીએ મશીન લર્નિંગ અમે વેબેપ હકાલીએ તો હવે કંઈક કરવું હોય તો અમે એને મોબાઈલમાં લઈ જઈએ કે એને બધા સુધી પહોંચાડીએ કે બધા માણસો ગમે ત્યાં વાપરી શકીએ અને જોઈએ કે એને પાકિસ્તાન છે કે નહીં એમને બધા પાસે જવું ન પડે અને ઘરે બેઠા બેઠા એ વસ્તુ થાય કે એવો અમારો છે કે થાય આ પ્રોજેક્ટ જે છે એમનું ઘણા લેવલ સુધીનું ટેસ્ટિંગ થઈ ગયું છે હવે જરૂરી છે કે આ પ્રોજેક્ટ્સને એક પેટન્ટના ફોર્મમાં રજીસ્ટર કરવામાં આવે કોપીરાઈટ એના કોડને છે એ કરવામાં આવે અને એના માટે અમે એસએસઆઈપીની ગ્રાન્ટ યુઝ કરીને એના માટે અપ્લાય કરી રહ્યા છીએ આ ઉપરાંત હજી પણ વધારે વેલિડેશન માટે કે આ ટેકનોલોજીને છે એ ખરાઈ કરવા માટે આપણે જુદા જુદા સાયકિયાસ્ટિક અને જુદા જુદા ડૉક્ટર્સની પણ સલાહ લઈ અને એમના અભિપ્રાય પ્રમાણે એને મોડિફિકેશન કરી અને આગળ વધવા જઈ રહ્યા છે ગુડ ન્યૂઝ ગુજરાત માટે ભાવનગર થી કેતન રાજપરા રિપોર્ટ મિત્રો અમદાવાદ ની સેપ્ટ યુનિવર્સિટી માં હાલ એક પ્રદર્શન ચાલી રહ્યું છે જે માત્ર ડિઝાઇન જોવા માટે નથી પણ ડિઝાઇન વિચારવા સમજવા અને અનુભવવા માટે છે અને આ પ્રદર્શન છે ક્રિસ્ટોફર એલેક્ઝેન્ડર વિશ્વ પ્રસિદ્ધ આર્કિટેક્ટ ડિઝાઇન થિંકર અને લેખકનો તેમની ડિઝાઇન ફિલોસોફી એટલી અસરકારક હતી કે તેમને ફાધર ઓફ પેટર્ન લેંગ્વેજ કહેવામાં આવતા તો આવો જાણીએ કોણ હતા ક્રિસ્ટોફર એલેક્ઝેન્ડર અને કઈ બાબતે છે આ પ્રદર્શન ક્રિસ્ટોફર એલેક્ઝાન્ડર એક મેથેમેટિશિયન અને આર્કિટેક્ટ હતા અને વીસમી સદીના અમુક ઇમ્પોર્ટન્ટ થિંકર્સમાં એમનો બી એક રોલ છે એમણે વર્ષો સુધી યુસી યુનિવર્સિટી ઓફ કેલિફોર્નિયા બર્કલીમાં ભણાવ્યું એક ત્રીસ પાંત્રીસ વર્ષ સુધી એમનો કેરિયર ત્યાં કેલિફોર્નિયામાં હતું પણ એમણે કામ કર્યું છે દુનિયાભરમાં એકચ્યુઅલી શરૂઆત કરી થી અહીં અમદાવાદની આગળ બાવલા ગામ છે ત્યાં એમ કહેવાય કે ફર્સ્ટ પ્રોજેક્ટ એ ગામમાં એક નાની પ્રાથમિક શાળાનું કન્સ્ટ્રક્શન કર્યું એ એમનો પહેલો પ્રોજેક્ટ હતો આ એમના એમના જે કામો અહીં અહીં બતાવ્યા એક્ઝિબિશનમાં બતાવ્યા છે એ પહેલીવાર ઇન્ડિયામાં અને એશિયામાં પહેલીવાર એક્ઝિબિટ થયા છે એલેક્ઝાન્ડર કહેતા હતા કે બાંધકામ કેટલું સુંદર દેખાય છે એ મહત્વનું નથી પણ એ જગ્યા માણસોને સુખ શાંતિ અને હુંફ આપે છે કે નહીં તે જરૂર વિચારો તેમના માટે ડિઝાઇનનું સાચું માપદંડ એટલે દરેક જગ્યામાં પેટર્ન શોધવી ક્રિસ્ટોફર જો કે બે હજાર બાવીસમાં ગુજરી ગયા પણ એમના વાઇફ મેગી અને એમના સિનિયર એસોસિએટ આર્ટિમિસ એ લોકો આપણને જ્યારે પસંદ કર્યા આ મટીરિયલ ડિજિટાઈઝ કરવા માટે તો બધું ઓરિજિનલ મટીરિયલ જે આપ જોઈ રહ્યા છો બધી ફ્રેમ્સમાં બધું જ ઓરિજિનલ મટીરિયલ આપણી પાસે ચાર ફેઝમાં અલગ અલગ ફેઝમાં છેલ્લા વર્ષ ઉપરથી આપણી પાસે આવ્યું છે અને આપણે એક એક પેપરને ડિજિટાઈઝ એમના સ્પેસિફિકેશન પ્રમાણે ડિજિટાઇઝ ડિજિટાઈઝ કર્યું છે અને આ બધું મટીરિયલ છેવટે એમને પાછું જવાનું છે તો પાછું જતું રહે એ પહેલાં આપણી પાસે આ મટીરિયલ આવ્યું છે તો વી ડિસાઇડેડ એન્ડ વી થોટ કે ઇટ વુડ બી અ ગ્રેટ આઈડિયા કે આપણે આ મટીરિયલને ઇન્ડિયામાં પહેલી વાર પબ્લિકમાં ડિસ્પ્લે કરીએ અને એટલે જ આ એક્ઝિબિશનનો વિચાર આવ્યો દુનિયાભરમાં એમની ચોપડીઓ વંચાતી હતી એમને જે એક ચોપડી છે પેટર્ન લેંગ્વેજ એ તો બધાને જ આમ કે બધા જાણે છે અને વાપરે છે પણ એમનો જે ફંડામેન્ટલ વિચાર હતા કે કઈ રીતે તમે જેન્યુઅનલી બિલ્ડિંગ ગણાય નોટ નોટ જસ્ટ જસ્ટ ફેશનેબલ દેખાવ પૂરતા પણ જ્યાં તમે તમને ખરેખર સારું લાગે એવા બનાવવા હોય તો આ આખી જે જે મકાન બનાવવાની પદ્ધતિ છે છે અને સિસ્ટમ એ બદલાવવી જોઈએ બદલાવવી જોઈએ અને એ બતાવવાનું આ ટ્રાય કર્યું છે થ્રુ ધીસ એક્ઝિબિશન એમનું હતું કે જે પણ આપણે મકાનો બનાવીએ છીએ એવા હોવા જોઈએ કે છે હોય અને એટલા માટે એમણે બુક ચોપડીઓ લખેલી છે અને એ ચોપડીઓમાં ખાસ કરીને પેટર્ન લેંગ્વેજ અને નેચર ઓફ ઓર્ડર એ એમની જે ચોપડીઓ છે એ આર્કિટેક્ચરલ વર્લ્ડ ઓવર ફેમસ છે જગ્યા સાથેનો આપણો સંબંધ બિલ્ડિંગ સાથેનું આપણું જોડાણ અને જીવન સાથેનું આપણું સંતુલન આ બધું જ એલેક્ઝાન્ડર આપણને નવી રીતે સમજાવે છે

આઈ થિંગ ઇટ એક સેફ્ટ આર્ટ ટાઈપ જે આર્કિટેક્ટ્સ છે આજના ડેન એજમાં ઘણા લોકો એમની બુક્સ એમના બાઇબલની રીતે લેતા હોય છે અને વાંચતા હોય છે ધ ડિઝાઇન્સ આર લવલી બહુ જ ધેર આઇઝ એન ઇન્સ્પિરેશન સસ્ટેનેબલ આર્કિટેક્ચરનું આટલું સરસ ડિસ્પ્લે અહીંયા છે ત્રેવીસમી ડિસેમ્બર સુધી એલેક્ઝેન્ડર જેવા વિચારકોનું ચાલનારા પ્રદર્શન માત્ર અમદાવાદ જ નહીં પરંતુ ડિઝાઇન જગત માટે સોનેરી પાના સમાન છે અને ખરા અર્થમાં છે ગુજરાત માટે ગુડ ન્યૂઝ ગુડ ન્યૂઝ ગુજરાત માટે અમદાવાદથી ક્ષમા કામદારનો રિપોર્ટ મિત્રો કહેવાય છે સુરતનું જમણ અને કાશીનું મરણ નસીબદારને જ મળે વિશ્વભરમાં સુરતી લાલાઓ તેમની ખાણીપીણી માટે પ્રસિદ્ધ છે અને સુરતી વાનગીઓ પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે આજે અમે તમારા માટે લઈને આવ્યા છીએ આવી જ એક સુરતની મીઠાઈ એક સદીથી પણ જૂની બેકરી એક પરિવારનો વારસો અને એક સમુદાયની સંસ્કૃતિ સુરતની આ મીઠાશનું સરનામું એટલે સગલા બગલા આવ માણીએ તેની મીઠાશ અને મહેક ટેક્સટાઇલ હીરા બજાર સ્વચ્છતા ગ્રીન ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સ્માર્ટ સિટી પ્રોજેક્ટ જેવી અનેક બાબતોના કારણે ભારતનું સૌથી ઝડપી વિકાસ પામતું શહેર એટલે સુરત પણ સુરતની અન્ય એક વિશેષતા એટલે સુરતની મીઠાઈઓ અહીં જાત જાતની મીઠાઈઓ મળે છે જેનો સ્વાદ એકવાર માણો તો સ્વાદ ભૂલાય નહીં સુરતની એવી જ એક મીઠાઈ એટલે સગલા બગલા સદીઓ જૂની પરંપરા ધરાવતી આ મીઠાઈનું સરનામું એટલે સુરતનું ઝાંપા બજારની મોહમડી બેકરી જેની સ્થાપના ઓગણીસો એકમાં થઈ અને તેની કમાન્ડ સંભાળી હતી જાણીતા શાયર ગુલામ મોહમ્મદ અઝીઝ સુરતીએ અને શાયરીનો સ્વાદ ભળ્યો મીઠાઈમાં સગલા બગલા અમારી પાંચમી પેઢીથી બને છે લગભગ એકસો વીસ વર્ષ ઉપરથી બને છે આ એકદમ નેચરલ પ્રોડક્ટ છે ઉપર નીચે મેદાના પર આવે છે ખાસ એ જ કારીગરી છે એની ને આ તમારે એક દિવસમાં સાઠથી સિત્તેર પીસ રેડી થાય છે પગલા પગલાં નામ પાંચમી પેઢીથી ચાલી રહ્યું છે અમે પણ બહુ જાણવાની કોશિશ કરી કે કેવી રીતે નામ પડ્યું પણ સમજમાં નથી આવતું ત્યારથી જ આ નામ ચાલે છે સગલા પગલાં કોઈ પણ જાતના કૃત્રિમ એસેલ સુવગર બનાવવામાં આવતી આ મીઠાઈ પાતળી પેસ્ટ્રી અને સૂકા મેવાના સ્વાદનું અદ્ભુત જોડાણ છે અતિ પાતળા માંડાથી મેંદાનો લોટ હાથથી ખેંચીને સુકવવામાં આવે છે ત્યારબાદ તેમાં પૂરવા માટે કાજુ પિસ્તા ઇલાયચી ખાંડ અને દેશી ઘી મિક્સ કરીને માવાનું મીઠું પૂરણ તૈયાર કરવામાં આવે છે ત્યારબાદ સુકેલા માંડાને ચોરસ ટુકડામાં કાપી ઘી લગાડી સ્ટફિંગ માટે મુકાય છે અને તેને ત્રિકોણમાં વાળવામાં આવે છે ત્યારબાદ થોડું બેકિંગ અને બસ પાતળી ક્રિસ્પી લેયર અને રીચ માવાનું અનોખું કોમ્બિનેશન એટલે સગલા બગલા તૈયાર ચોમાસામાં તકલીફ વધારે પડે છે કેમકે સુરતની વાતાવરણ બહુ ભેજવાળું છે આના જે ઉપરના મેઇન પડ છે એ સુકાવામાં બહુ તકલીફ થાય છે તો એ હિસાબે ચોમાસામાં બે મહિના સુધી સગલા પગલાંનું કામ બંધ રહે છે ઓર્ડરથી બને છે તમારે જોઈ તો એક દિવસ પહેલાં કેવું પડે નાખા ઇન્ડિયામાં ડિલિવર પણ થાય છે ઇન્ડિયાની બહાર પણ જાય છે જે બહારના કસ્ટમર છે એ લોકો ઇન્ડિયા આવે છે અહીંયાથી લઈ જાય છે ચાંપા બજારમાં સુરતમાં જ મળે છે સગલા પગલાં બીજી કોઈ જગ્યા નહીં મળે એક પીસ ત્રણસો સાઠ રૂપિયાનો હોય છે એક પીસ અઢીસો ગ્રામ હોય છે એપ્રોક્સ ત્રણસો સાઠ રૂપિયાનો હોય છે લાઈફ દિવસ સુધી વિધાઉટ તમે સાત દિવસ સુધી એને યુઝ કરી શકો છો મને જ્યારે જ્યારે સ્વીટનું ક્રેવિંગ થાય છે તો સુરતના ઝાપા બજાર પાસે આવેલી સગલા બગલા જરૂરથી ખાવા જઉં છું અને એ આઈટમ એવી છે કે જેની અંદર પિસ્તાનું પોપમાં ફિલિંગ હોય છે અને હું તો એન્જોય કરું છું પણ તમે પણ એન્જોય કરો ફ્રોમ ધ ચાઇલ્ડહુડ મેં બધી જ ઘણી બધી સ્વીટ્સ વેરાઇટીઝ ટેસ્ટ કરી ચૂક્યો છું બટ સગલા બગલા નો વન કેન બીટ અસ નો વન કેન બીટ ધેટ થિંગ દેટ ઇઝ વન ઓફ ધ સ્પેશિયાલિટી તો જો તમે સુરત આવો છો તો સગલા બગલા ટ્રાય કરવાનું ચોક્કસ મને ભૂલતા મારા ઘરના દરેક સભ્યોને અમને બધાને ખૂબ જ પસંદ છે નાના મોટા વાર તહેવાર ગેસ્ટ ટાઈમ અમે એ લાવીએ છીએ સુરત સિવાય બીજે ક્યાંય આ વસ્તુ મેં જોઈ નથી ગુડ ન્યૂઝ ગુજરાત માટે સુરત થી લોપા દરબાર નો રિપોર્ટ તો મિત્રો આ હતો અમારો કાર્યક્રમ ગુડ ન્યૂઝ ગુજરાત આપ પણ આપનો અભિપ્રાય અને ગુડ ન્યૂઝ અમને મોકલી શકો છો અમારું ઈમેલ આઈડી છે ગુડ ન્યૂઝ ગુજરાત એટ ધ રેટ જીમેલ ડોટ કોમ દર્શક મિત્રો આપ અમારો આ એપિસોડ અમારી યુટ્યુબ ચેનલ ડીડી ન્યૂઝ ગુજરાતી પર પણ નિહાળી શકો છો તો અત્યારે આપની રજા લઈએ ફરી મળીશું આ કાર્યક્રમમાં આવતા સપ્તાહે ત્યાં સુધી નમસ્કાર